સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો આજે છે ને અમારું આ બ્લુ હાઉસ છે, બ્લુ હાઉસ આવી ગયા છે. બ્લુ હાઉસ છે આમ તો અમારું જૂનું છે, પણ એને અમે નવું કર્યું છે. રિનોવેશનનું કામ ચાલુ હતું ને આગળ, હજી ચાલુ જ છે અત્યારે.
ચાલુ ચાલુ છે અત્યારે.
તો હવે કેટલેક પહોંચ્યું છે, શું શું કામ થયું છે અને કેટલુંક બાકી છે એ આપણે જોવાનું છે. બાજુમાં જ ગાર્ડન છે, પાર્કિંગ છે, બધું જ છે. જો આપણે બાજુમાં જ પાર્કિંગ છે અને એન્ટ્રી થાય. ગાર્ડન પેલા જોવે, હાલો. જો આપણે આ ગાર્ડન છે અને પાર્કિંગ છે, ગાર્ડન છે. અહીંયા જો અમારે કેર છે અને અમારે આ ધ્રુવની જૂની યાદ છે નહીં હાજર?
હા,
ધ્રુવની જૂનવાણી યાદ છે ને. કેળા છે, આ કેળાની રૂમ છે.
કેળા છે, અંજીર છે, સરગવો છે, આંબો છે, આંબરી છે, લીંબુ છે, સીતાફળ છે, સફેદ જાંબુ છે.
કેર હે એ પાકે ગઈ, આમાં કેળા છે પાકે ગયા. ઠીક તો હા, એ પાકે ગયા. હા, બધા જો આ રહ્યા.
હા, આજે
હમ હા,
કેળા પાકી ગયા છે.
પાકી ગયા બધા,
આજે આ કેળા ને ગ્રીન લાગે, આમ એમ થાય કે પાકેલા નથી, કાચા છે પણ પાકેલા છે.
અંદરથી પાકે ગયા. હા, મસ્ત હે. હમ આ બાજુ જો બધું મકાનનું જે કામ ચાલુ છે, ઉપર બારીમાં પછી થોડું કલર કામ કરવાનું છે, બારી બદલાવી છે, પછી અંદર થોડી ટાઇલ્સ છે એ બધ ચેન્જ કરી છે. ઉપર ટેરેસ છે, એમાં ટેરેસની અંદર પણ ટાઇલ્સ છે આખી ચેન્જ કરી નાખી છે. તો ચાલો મિત્રો, આપણે જોઈશું અંદરથી મકાન. તો આ મકાન છે ને અમારો ધ્રુવ દોઢ વર્ષનો હતો ને ત્યારે લીધું હતું. તો હા ને કેટલો ટાઈમ થયો આપણે આ લીધું એને?
બે હજાર નવમાં.
બે હજાર નવમાં લીધું હતું. હા, બે હજાર નવમાં મકાન લીધેલું છે અને હવે થોડુંક રીપેરીંગ કામ માગે છે એટલે પછી રીપેરીંગ કામ ચાલુ કર્યું. અહીંયા બાજુમાં કિચન છે, એમાં થોડુંક કામ ચાલુ છે.
આમાં અંદરનો કલર બધો છે ને મા દીકરાનો ચોઈસનો છે, ધ્રુવનો નીરુનો.
હા,
બહારનો કલર મારી ચોઈસ છે,
બ્લુ હાઉસ.
Blue house.
અહીંયા બાજુમાં કોઠા રૂમ છે, કોઠાર છે અહીંયા બાજુમાં. કિચન એ આખું મઢેલું છે અને થોડુંક કામકાજ જો ચાલુ જ છે હજી અત્યારે. હમ નીચે ટાઇલ્સ કઈ ચેન્જ કરી હે?
હા અરે જોઈ લે, ચાલુ કર, બધું બે ચેન્જ થઈ ગઈ છે.
આ રહી, હા જો આ ટાઇલ્સ થોડીક ચેન્જ કરી છે. અટાણીમાં લાઇટિંગ થોડુંક ફિટ કરવાનું બાકી છે એટલે નહીં દેખાય, પણ ટાઇલ્સ આવી નાખી નવી. અને અહીંયા ચોકડી છે બાજુમાં, આમ વાસણ ઉટકવાની ચોકડી છે. જો ધ્રુવને પોપટી કલર પસંદ હતો, ખબર કે મારે પોપટી કલર કરાવવો. જીંકો હતો ને ધ્રુવ, એ કહેતો હોય કે મારે પોપટી કલર કરાવવો. અહીં કબાટ ને બધું મઢેલું છે. મિત્રો આ છે એ અમારું ફોર બીએચ છે મકાન.
એક બેડરૂમ નીચે, ત્રણ ઉપર.
એક બેડરૂમ નીચે ને ત્રણ બેડરૂમ ઉપર છે. હા, ને ઓલું અમારું વ્હાઇટ હાઉસ છે ને એ તો બહુ મોટું હતું. ને આ થોડું નાનું છે, પણ આ પણ નાનું છે પણ મસ્ત છે એમ, રહેવા માટે બહુ સારું છે. ને ઉપર ત્રણ બેડરૂમ છે. હાલો એ જોઈ આવીએ. બારીનું છે હજી કામ બધું ચાલુ છે, હજી બારીઓ આખી નવી કરવાની છે કાચની. હાલો હે ઉપર જોઈ આવીએ કેટલું કામ પહોંચ્યું છે જોઈ લે. સાત વાગી ગયા, અંધારું થઈ ગયું છે.
આમાં હવે બારી નાખવાની છે.
હમ આ સારું, આ ઓલા હે કામ છે કોટા સ્ટોન છે કે ગ્રેનાઇટ છે?
ગ્રેનાઇટ છે.
હા, ગ્રેનાઇટ નાખી. તો આમાં કાચ આવશે હવે?
હા, કાચની બારી આવશે, એલ્યુમિનિયમ સેક્શન.
ઠીક, કાચની બારી આવે. હા, એટલે પાણી ન આવે ટૂંકમાં. પાણી અંદર આવતું હતું ને તે
આ મોટો બેડરૂમ છે. આમાં એસી બેસી નહોતું ને એસીના પાઇપમાંથી કંઈક પાણી લીક થયું છે તો આમ બધું કાળું કાળું થઈ ગયું છે. હવે આને બધું ટચિંગ બચિંગ કરી હોલ બોલ પેક કરાવવા પડશે.
પીઓપીમાં કઈ પાણી નથી સૂર્યું છે.
હા, પાણી નથી કંઈ ખાસ. એ ઓલામાંથી એસીનો હોલ ખુલ્લો રહી ગયો હતો ને, એટલે પાછું કરવું પડશે રીપેરીંગ રીપેરીંગ કલર બલર કરવો પડશે.
હમ હા, રીપેરિંગ કર.
આની એક કલરની અલગ થીમ હતી ને આ એક બાથરૂમ છે,
હા, એટેચ બાથરૂમ છે.
એટેચ બાથરૂમ છે. ઉપર એક કપબોર્ડ જેવું છે, મિની સ્ટોરેજ છે. ને આગળ બાલ્કની છે. આ દરવાજો બાલ્કનીમાં પડે છે.
હા,
એક નાનો બેડરૂમ આમાં છે, સ્ટડી રૂમ છે.
આ સ્ટડી રૂમ છે નાનકડો. એમાં તો જો કેસરી કલર કર્યો, તેથી કલર અલગ અલગ, કે અલગ અલગ કલર કરવા કેસરી કલર કર્યો.
હા,
આ સ્ટડી રૂમ છે આખો.
આ બાજુ બાલ્કની છે, મોટી બાલ્કની છે, બહુ મોટી.
હમ
ઉપર સ્ટોરેજ છે, નીચે બાલ્કની છે.
હા, અટાણે બહાર અંધારું છે ને તો દેખાશે નહીં.
હા, કામ ચાલુ છે એટલે લાઇટો નથી. હા, આગળની બાલ્કની છે ને એ બાજુવાળા રૂમની બે બે રૂમની બાલ્કની એક જ છે, કોમન છે, મોટી બાલ્કની છે ફ્રન્ટમાં.
આ બાજુથી કોરાય જવાની, એ બાજુ અહીંયા જવાની.
હા, આ મંદિર બેસાડવા માટે અને
બાથ છે, ટોયલેટ બાથ.
કોમન બાથ. હા.
આ એક ચોથો બેડરૂમ, બ્લુ હાઉસમાં બ્લુ રૂમ.
હા, બ્લુ બ્લુ હાઉસ નો બ્લુ રૂમ છે. આ આખું જો મઢેલું છે બધું, ડ્રેસિંગ ટેબલ અને બધું મઢેલું છે જો ઉપરથી હેઠે સુધી. ટૂંકમાં ત્રણેય રૂમ ને બાલ્કની લાગુ પડે.
હમ આને પણ બાલ્કની છે આ બાજુ.
અહીંયા પણ છે, હા, એટલે બાર ગાર્ડન છે.
અત્યારે લાઇટ નથી એટલે અંધારું. હા, ફરીથી ફિનિશિંગ કરાવવું પડશે બધું.
હા, પછી કામ હે કે
હમ વપરાશ હોય ને.
એ રીએ તો જ રીએ બરાબર.
આ એટેચ એટેચ રૂમ છે.
આ મોટો બાથ છે,
હમ
ટબ ને બધું છે, મોટો બાથ છે. જો અત્યારે છે ને મને પિંક કલર બહુ ગમતો, એટલે મેં ફર્નિચરમાં આખા પિંક કલરનો સનમાઇકા ફિટ કરાવ્યો છે. આજથી પંદર વર્ષ પહેલાં આમાં પિંક કલર ને વ્હાઈટ ને પિંકનું કોમ્બિનેશન કર્યું છે અને એને હારે ઓલું કરેલું છે. હાલો, એ અગાહી માટે મારે રીએ. અને પવન બહુ જ આવતો આ રૂમ, આ મકાન પવન બહુ જ આવતો.
હમ હમ
હે
એ તો ચોખ્ખી હવા આવે મસ્ત.
હમ ઠીક, આમાં કઈ આ સનમાઇક
હા.
રાખ્યો. હા, લાદી તો હશે ને નાખી મોટી મોટી.
હમ
હમ અલગ આમાં સોલર પેનલ નાખેલી છે બધાયમાં, અહીં કે આપણે લાઇટ બિલ ન આવે પેનલને લીધે.
ઘણા વર્ષ થઈ ગયા ને? કેટલા વર્ષ થયા સોલર પેનલ નાખીએ ને?
હા, એને દસ વર્ષ થઈ ગયા પેનલ નાખી, એને દસ વર્ષ થઈ ગયા. સામે road, highway highway road touch છે.
હમ
આ બાજુ જો જરા.
હમ આ બાજુ બગીચો છે,
હા,
સામે કાર પાર્કિંગ છે, નીચે કાર પાર્કિંગ છે.
હમ કાર પાર્કિંગ છે, મોટો ગાર્ડન છે, મસ્ત મકાન છે.
ના, એ બધું આ સોલર વોટર હીટર છે ને, આ બાજુમાં રાખ્યું છે. આ ઓલો લાદી નાખવાની હતી ને એટલે આ આ પડ્યું, આ પડ્યું અહીં.
ઠીક, હા, સોલર હીટર હા અહીં રહી બાજુ મતલબ
હા, અહીં રાખ્યું બાજુમાં. પાણી ટાંકા રાખ્યા બાજુમાં.
સાંજ પડે ગઈ.
આ બધું ફિનિશિંગ વિનિશિંગ કામ ચાલુ છે.
આખો છું.
હમ એરપોર્ટ છે.
હમ. હાલો, તો આપણું આ બ્લુ હાઉસ બતાવાઈ ગયું સાજન?
હા.
મેં કીધું હાલો જોવે એવી, હમણાં ઘણા ટાઈમથી આવ્યા નહોતા.